તમે તમારા બાપને કઈ રીતે જોવો છો તમે તમારી જનેતાને કઈ રીતે જોવો છો તમે તમારા સમાજને કઈ રીતે જોવો છો તમે તમારા જે વિષયમાં છો છો એ કેમ તમારી તૈયારી શું છે એનો એક નાનો પ્રસંગ અડધી રાતનો મજર ભાંગ્યો છે અને એક રાજમેલમાં ચોર પ્રવેશ કરે છે ચોરની કેટેગરી હોય ને ખિસા આપવાળો બસમાં હોય એની કેટેગરી જુદી હોય પ્લેનમાં મેળામાં કોક કોક ના સંપલ લેનારો જુદો હોય કેટેગરી હોય આ તો રાજમહેલમાં ચોરી કરવી કેટલો કુશળ હોય માણસ ઘટના જો તમે સાહેબ છે તો બે જ મિનિટ નો પ્રસંગ પણ એવું ભૂલી ગયો આ ઘટના છે કોઈ દ્રષ્ટાંત નથી એની સાખી છે અમુક જગ્યાએ ક્યારેક ક્યારેક આવું બોલતા હોય એટલે નામ બહુ ઓછા યાદ રહી

મને ક્યાંય જાવા નથી મળતું તો હવે તો મારું ગુરુ આવે મને મને ગુરુ ક્યારે મળે ચોર જાય છે જેમ કેમ આપણે ભજન છે મને ઝીણા ઝીણા નાદ સંભળાય ગુરુજી મારા એ તો સિહોર ની ઘટના એક બનેલી છે આતાભાઈ ઠાકોર રાજસ્થાન ત્યારે સિહોર રાજધાની એનો પ્રસંગ નીકળ્યો એટલે કહી દઉં સાહેબ આ પ્રભાત નો છે અને એમના એમના જે મહારાણી હતા ગુરુ રામદેવજી કાકા ઉગમસિંહ બાપા અને એક દિન ઘટના એવી બને છે કે અડધી મજર થયો માફ કરજો પણ મહારાજ સાહેબ હાથ ગયા

પરિવારનો પાઠ કરવા આવેલો સાથુડો છે મને એ નથી સમજાતું બાપુ કે આ અતુષતા નાખી કોડે અભડાવાનું ગોત્યું કોડે એટલે ગોતું કહે દૂ ન મારા ભજનની દુનિયામાં મારા સાહિત્યની દુનિયામાં ક્યાંય છે નહીં એક મનો મરી જાહો તમે ખોટે ખોટા ભેદભાવ કરીને નાથ સતાર કોછેલા ઓઢ્યા પાછા

થાય કે ઈંડું આઠા બારે છે એટલા એને મારે હુફ દેવાનું ભૂલાઈ ગયું છે આમ ઉગમસિંહ બાપુ ધીરે ધીરે નજરું ફેરવી નજર જ્યાં પડી તા તો મહારાણી અને મહારાજા આ તો ભાઈ દંડવત કરે છે સમાજ ઉભો છે કે ઠાકુર

આશ્રમ થાય તો હરિહર ચાલુ કર્યું ભાવેના ઠાકુર ને જ્યાં ઉગમસિંહ બાપુ એ પાઠ કર્યો હોય અને ન્યાસથી આજથી હરિહર નો થાય તો તો મારા ગુરુ આયવા નું કહેવાય કેવાય ઈદ સિહોરમાં આશ્રમ મોંઘી બાની જગ્યા ઘટના છે કૌરીબાને ભજન કેવા હોય ગુરુ મને ગુરુ ક્યાં લઈ જાય

गुरुजी मने शरण लेहु मने दीक्षा अपो मने दीक्षित करो यहां नहीं होगा आपको मेरे साथ इस घड़ी अभी इसी वक्त जंगल में आना पड़ेगा और तुझे श, सिंगार सज के आना पड़ेगा अब राजकवरी हणगार हजे ई मोती इन होनाना घरेणा ओलानी हाथ पेडीनी भूख भांगी नाखे इतला होई अन आज गुरु ने वरवा

और आज गुरु तुझे बंधन में डालता है पर परीक्षा तेरी शुरू हो रही है देखूंगा कितने दिन बंधन रहेगी जब तक मैं ना आऊं तब तक मुक्त मत होना अ छोर तो लीन हो गयो बदू दिकरी ने जानवे माता हवार में होपो पड़यो राजमहल में पूरी बात क्या गया दश दिशा हुए राजना मारसो गोतवा पड़या पर पड़ आवी दिकरी ने सैनिक ना गोती है के बापज गोती है के साहेब अरे महाराजा ने गोती नहीं बेटा ઝાડ ઝાડવે બાંધેલી છે ને આખું માલે આહુડા છે બાપુજી મને તમે કોઈ દી બહાર નથી નીકળવા દીધી આજ મારો ગુરુ મને અહીંયા લીડ ભઈ આવ્યો છે અને તમને પગે લાગીને કહું બાપુજી મને છોડતા નહીં નહીતર મારા ગુરુનું વ્રત તૂટશે બાર એ મને કહી ન ગયા કે હું આવું ત્યાં સુધી આ મારી પરીક્ષા છે એક બાપ તરીકે એટલું તમે દીકરીનું ન કરી શકો બહુ લાંબી વાત છે ટૂંકી લઉં મહારાજ કહે છે સહી ને કોને ચાલો ના દીકરીને મારે નથી દુભાવવું

ભગવાન આવે છે શત્રુભુજે પ્રગટ બેટા હું કહું ઓ પ્રભુ બીજે દિવસે તમારે આવવું પડે તો મારો ગુરુ કેવડો હશે હું રાજ રાજમહેલમાં આવડી થાય અને અડધી રાતે મને મારો સદગુરુ મળ્યો અને મારા ગુરુએ કીધું કે હવે પ્રભુ તમે મને એ કહો કે હવે મારા ગુરુ વગર મુક્ત થવાય રાજના ઘરની ચોરી હતી ચોર ને અસર ન થાય તો નારદ ને જોયા ચોર નાર

અને એની ઉપર એક શિષ્ય આવી શ્રદ્ધા મૂકી દે તો ચોર ને સદગુરુ થઈ જવું પડે ને એના બંધનના ભરોસાની અંદર ઈશ્વરને જો ધોકો થઈ જતો હોય તો આપણા તો કેવા સદગુરુ મહાન છે બધા એના બાપ કેવલ ઘટે છે તો આપણો ભરોસો ઘટે છે આપણો વિશ્વાસ ઘટે છે અને કાં કાંઈક પ્રાપ્ત કરવા જાય તા અહમનો કોટો આવી જાય છે